સમાજ શું કહેશે એ વિચારીને સાત્વિકતા અને સાહસ ન દેખાડ્યું તો જીવન નિરર્થક છે. લોગ ક્યા કહેંગે એના કરતાં પોતાના અંતરાત્માને સાંભળીને સાત્વિક અને શ્રેષ્ઠ શું છે એ કરો. સર્વશ્રેષ્ઠ એ જ બને જે પોતાના માર્ગ શોધે અને ભેડચાલથી કંઈ અલગ કરી બતાવે. કંઈ અલગ મેળવવા માટે ટોળાઓથી અલગ થવું પડે અને કંઈ અલગ અને કઠિન જે સામાન્ય નથી એ અસામાન્ય કરી બતાવવું પડે. જીવનમાં તમને બદલવા ઘણા પ્રયાસ કરશે, તેમ છતાં જો તમે પોતાના અંતરાત્મા પ્રમાણે જીવો તો એ તમારા જીવવાનો વિજય છે. તમને પોતાને તમારો અંતરાત્મા કહેશે કે તમારા માટે તમારી સાત્વિકતા જ શ્રેષ્ઠ છે. સાચી જીત સ્વની સાથે છે. મોટા મોટા ટોળાઓમાં ટળવળવાથી ન જીતાય, સ્વને જીતી જીવી જવાય. પોતાની સાથે પ્રસન્ન રહો, પોતાને જ ઓળખો એ જ શ્રેષ્ઠ છે. જેને સ્વનો સંવાદ ગમે એ બહુ ટોળાઓમાં નથી ભટકતો. જેને પોતાનામાં જ રચ્યું પચ્યું રહી પોતાનાથી જ વાતો કરવી ગમે એ બહાર ટોળાઓમાં નથી દેખાતો. પોતાના ભૂતકાળને જે ના વાગોળે એ જ વર્તમાનમાં શાંતિપૂર્ણ જીવન જીવી શકે. ભૂતકાળનું નામ જ ભૂલી જવા જવા જેવું છે. ભૂતકાળને ભૂલો, વર્તમાનમાં જીવો. ભૂતકાળની શ્રેષ્ઠ વ્યાખ્યા ભૂતકાળને ભૂલી જવામાં છે. એ જ રીતે તો વર્તમાન અને ભવિષ્યની દિશા સ્પષ્ટ જોઈ શકાય. ભૂતકાળ વાગોળવાથી ના વર્તમાનમાં શાંતિ, ના ભવિષ્યના આયોજન થઈ શકે છે. ભૂતકાળને ભૂલો. જે પોતાના વર્તમાનમાં પૂર્ણ સભાન રહી પોતાના ભવિષ્યને જોઈ શકે એ જ પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે. વર્તમાનમાં સભાનતા હોવી ખૂબ જ જરૂરી છે. ભટકવામાં ભવિષ્ય ના બને. વર્તમાનમાં સભાન રહો. જેને સ્વના જીવનથી જ એટલો પ્રેમ હોય કે પોતાના જીવનને જ વધુ ને વધુ ઉન્નત બનાવવા સિવાય બીજી કોઈ લગની નથી લાગતી, એ પછી ક્યારેય ટોળાઓમાં નથી ભટકતો. એને પોતાની જ લગની લાગી જાય છે અને પોતાનામાં જ ગાઢડૂબ રહે છે.
પરિસ્થિતિઓને પોતાના પર નહીં, પરંતુ પોતાના આત્મબળથી પરિસ્થિતિઓને નિયંત્રિત કરે એ જ સર્વશ્રેષ્ઠ યોદ્ધા છે. એટલે જ કોઈ પણ પરિસ્થિતિ ઉપર પોતાના આત્મબળથી જીવન જીવો. દુઃખ, સુખ અને માન અપમાનમાં પણ પોતાને સ્થિર રાખવાની નિયંત્રણ શક્તિઓ જેમણે વિકસાવી એ જીવન જીવી ગયા અને એ જ જીવન જીતી ગયા. કોઈ પણ પરિસ્થિતિ ઉપર પોતાના મનથી પોતાના ઉપર નિયંત્રણ રાખો એ જ શ્રેષ્ઠ જીવન છે. અપેક્ષાઓ નહીં, સમયને સમજીએ તો પારાવાર ભંગાણ ન આવે. કારણ અપેક્ષાઓની તો નિયતિ હોય છે ભંગ થવાની, પરંતુ સમય બધું ઠીક કરી શકે છે. જીવનની શ્રેષ્ઠ શીખ એ છે કે હર એક પરિસ્થિતિ આપણા પ્રમાણે ઘટિત નહીં થાય, એટલે જરૂર હોય ત્યાં જતું કરવું. આપણે બધી પરિસ્થિતિઓ ઉપર નિયંત્રણ નહીં રાખી શકીએ, આ વાતનો જ સ્વીકાર કરો. મનુષ્ય જ્યારે પોતાના પ્રમાણે જ પરિસ્થિતિઓની વ્યાખ્યા કરી એને નિયંત્રિત કરવા અતિશયોક્તિ કરવા લાગે છે, ત્યારે જ એ મનુષ્ય ઈશ્વરીય શક્તિનો ભેદ ભૂલી જાય છે. દરેક વસ્તુ આપણા નિયંત્રણમાં નથી હોતી એ બહુ સારી રીતે સમજી લઈએ તો જ જીવન શાંતિપૂર્ણ ચાલે. અથાગ પરિશ્રમ પછી પણ નિર્ધારિત પરિણામ ન આવે તો સ્વીકાર અને સમર્પણ એ જ શાંતિપૂર્ણ વિકલ્પ છે. પરિશ્રમ આપણા હાથમાં છે, પરિણામ નહીં, એ સમજીએ અને જીવીએ. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મારો ઉત્સાહ વધારો અને ફરી મળીએ આગામી વિડીયોમાં. કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ વિડીયોમાં સૌથી વધારે શું ગમ્યું અને હવે પછી આગળ કેવા વિડીયો જોવાનું પસંદ કરશો. ફરી મળીએ, ત્યાં સુધી જગદંબ.